રાજકોટ SOG દ્વારા શાસ્ત્રી મેદાન નજીકથી 24 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ. રાજકોટ શહેરના શાસ્ત્રી મેદાન વિસ્તારમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા 24 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ કરવામાં આવી. આ આરોપીઓમાં કાર્તિક ઉર્ફે ભોલો કાંજી ગોહિલ અને જીવા હાથી ચુડાસમાનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી ગાંજાનો મોટો જથ્થો કબજે કર્યો છે અને તેની સામે એનડીપીએસ અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહી દરમિયાન એસઓજી ટીમે શાસ્ત્રી મેદાન વિસ્તારમાં શંકાસ્પદ ગતિવિધિઓ અંગે ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન બંને આરોપીઓ પાસેથી 24 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો, જેની બજાર કિંમત લાખો રૂપિયામાં હોવાનું અનુમાન છે. આ ધરપકડથી શહેરમાં નશીલા પદાર્થોના વહન અને વેચાણના જાળને તોડવામાં મદદ મળી છે. આ અગાઉ પણ રાજકોટમાં ગાંજાના જથ્થા સાથે અન્ય લોકો ઝડપાઈ ચૂક્યા છે, જેમ કે ઓરિસ્સાથી 12 કિલોગ્રામ ગાંજો લાવી રહેલ શખ્સને એસઓજીએ ઝડપી લીધો હતો. આ ઉપરાંત ગવરીદળ નજીક આ ઘટનાઓ દર્શાવે છે કે શહેરમાં નશીલા પદાર્થોના પ્રવાહને રોકવા માટે પોલીસ સતત સક્રિય છે. રાજકોટ પોલીસ અને એસઓજી ટીમે નશીલા પદાર્થોના વિતરણ અને વેચાણ પર નિયંત્રણ લાવવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. આ પ્રકારની કાર્યવાહીથી શહેરમાં નશીલા પદાર્થોના જાળાને તોડવામાં મદદ મળી છે અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત થઈ રહી છે. પોલીસે નાગરિકોને પણ અપીલ કરી છે કે તેઓ કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ અંગે તાત્કાલિક જાણકારી આપે, જેથી વધુ અસરકારક રીતે કાર્યવાહી કરી શકાય.
રાજકોટ શહેર police commissioner Shri Brijesh Kumar Jha sir, additional CP sir અને ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી રાજકોટ શહેર વિસ્તારના યુવાધન નશાના રવાડે ન ચડે, નાર્કોટિક્સનું પદાર્થનું વેચાણ અટકાવવા અને Say No to Drugs mission અંતર્ગત તારીખ 21/4/2025ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ SM જાડેજાની ટીમની સંયુક્ત બાતમીના આધારે બે શખ્સો કાર્તિક ઉર્ફે ભોલો કાનજીભાઈ ગોહિલ અને જીવાભાઈ હાથિયાભાઈ ચુડાસમાને 24 કિલોગ્રામ ગાંજાની સાથે પકડવામાં આવેલ છે, જેની કિંમત છે 2,40,609. આ બંને વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ તજવીજ ચાલુ. આ આરોપી કાર્તિક ઉર્ફે ભોલો કાનજીભાઈ ગોહિલ વિરુદ્ધ અગાઉ 2022માં ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ છે. અત્યારે પ્રાથમિક તપાસમાં જીવા હાથિયાભાઈ ચુડાસમા આ ગાંજાનો જથ્થો ઓરિસ્સાથી લાવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલે છે, પણ વધુ આમાં તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં બંને આરોપીઓએ 2.5 મહિનાથી આ ધંધો કરતો હોવાનું જાણવા મળેલ છે. બીજી વધારે કોને આપતો ને એ બધી વધુ હજી તપાસ ચાલુ છે.